બીજી તરફ રાજસ્થાનના માઉન્ટ આબુમાં માઇનસમાં તાપમાન પહોંચી ગયું છે. સતત ત્રીજા દિવસે પણ આ તાપમાન -1 ડિગ્રી નોંધાયું છે. આબુમાં ઘાસ, ફૂલ અને પત્તીઓ પર બરફ જામ્યો છે. ગાડીઓના વિન્ડશિલ્ડ પર પણ બરફની પરતો જામી. વધતી ઠંડીને માણવા આબુમાં સહેલાણીઓ ઉમટી રહ્યા છે. રાજસ્થાનના અનેક વિસ્તારોમાં ઠંડીનો કહેર વધી રહ્યો છે. સીકરના ફતેહપુરમાં 1.6 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે ચુરુમાં 4.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સીકરમાં 5.5 ડિગ્રી, રાજધાની જયપુરમાં 9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો તાપમાન સતત વધી રહ્યું છે, તેવામાં જે ઠંડીનો પારો છે તે સતત ગગડી રહ્યો છે અને બરફની જે ચાદર છે તે છવાયેલી જોવા મળી રહી છે. ગાડીઓ પર બરફ જામી રહ્યો છે, ઝાડ પર બરફ જામી રહ્યો છે અને મોટી સંખ્યામાં જે સહેલાણીઓ છે તે આ માહોલને માણવા માટે માઉન્ટ આબુ પહોંચી રહ્યા છે. રાજસ્થાનના અલગ અલગ વિસ્તારોમાં તાપમાનનો પારો સતત ઘટી રહ્યો છે.